નમસ્કાર દર્શક મિત્રો, હું ઋત્વિક વોરા, જ્યોતિષ આચાર્ય અને ટેરો રીડર, આપ લોકો સામે 12 રાશિનું આ સપ્તાહનું ભવિષ્ય આપ સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. આપ સૌને મારા નમ્ર વિનંતી છે કે આ વિડીયો જરૂરથી જોશો. આવો આપણે સૌથી પહેલાં મેષ રાશિનું આ સપ્તાહનું રાશિફળ જોઈએ છે. મેષ રાશિવાળા જાતકો ખાસ કરીને એકદમ એનર્જેટિક હોય છે અને અત્યારે ગુરુ મેષ રાશિમાંથી જઈ રહ્યો છે અને જે ગુરુ છે એ અશ્વિની અને ભરણી નક્ષત્રમાં આગામી દિવસોમાં જશે, એટલે અશ્વિની અને ભરણી નક્ષત્રો માટે એક મનોબળ સારું રહેશે. અને આવો આપણે એમનું કાર્ડ જોઈએ છે. મેષ રાશિ માટે આવે છે એમ્પેરરનું કાર્ડ. ખાસ કરીને આ લોકો પોતાનું કોઈ પ્રતિનિધિત્વ કરવા માંગતા હોય આ સપ્તાહ માટે, તો એમને પ્રતિનિધિત્વમાં સક્સેસ મળશે અને કોઈ એવા સ્ટ્રોંગ કાર્ય છે કે જેમને લડીને એમને આગળ વધવાનું છે, તો આ વખતે આ સપ્તાહમાં મેષ રાશિવાળાને ચોક્કસ સફળતા મળશે. હવે આપણે વાત કરીએ છીએ વૃષભ રાશિની. આવો આપણે વૃષભ રાશિની વાત કરીએ. વૃષભ રાશિવાળા માટે છે સિક્સ ઓફ સ્વોર્ડ્સ. વૃષભ રાશિમાં સિક્સ ઓફ સ્વોર્ડ્સના કાર્ડ પ્રમાણે એવું કહી શકાય કે તમે જે વસ્તુની ફાઇટ આપવા માંગો છો એની એ ફાઇટ તમારી જે આપી રહ્યા છો એમાં તમને થોડુંક તમારે સ્ટ્રગલ સાથે પણ તમને થોડી સક્સેસ મળશે. અને વૃષભ રાશિવાળા માટે ગુરુ એમનાથી 12મી ભાવ જઈ રહ્યો છે, એટલા માટે થોડોક ખર્ચા ઉપર નિયંત્રણ રાખીને જો એ પોતે જે કરવા માંગતા હોય એની સામે સંઘર્ષ કરીને આગળ વધશે તો ચોક્કસ રીતે થઈ શકશે. હવે આપણે વાત કરીએ છીએ મિથુન રાશિની. મિથુન રાશિવાળા માટે આ સપ્તાહમાં એવું કહી શકાય કે ગુરુ તેમનાથી 11મા ભાવે છે, એટલે એમને આવકમાં સડનલી ઇન્કમ ગેઇન સારી થશે. કોઈ રીતે આવકના પ્રોબ્લેમ હશે તો એમાં સમાધાન થશે. અને આવો આપણે ટેરો કાર્ડથી જોઈએ. ટેરો કાર્ડથી મિથુન રાશિવાળા માટે મેજિશિયનનું કાર્ડ બતાવે છે કે એમનામાં ખૂબ કાર્યક્ષમતા રહેશે. આ અઠવાડિયાની અંદર એ લોકો કાર્યશીલ બહુ રહેશે અને પોતાની જે અંદરની ઇનર એબિલિટી છે તે એ લોકો આગળ પોતાને સમક્ષ આગળ સમક્ષ સમાજ સામે બતાવવામાં તે લોકો સક્ષમ રહેશે. હવે આપણે વાત કરીએ છીએ કર્ક રાશિની. કર્ક રાશિના ગુરુ 10મા ભાવેથી જઈ રહ્યો છે, એટલે એ લોકો જે પોતાના પ્રોફેશન વાઇઝ ડિસિઝન લેવા માંગતા હોય તો ગ્રહની દ્રષ્ટિએ એમાં એ લોકો આગળ વધી શકે છે. કોઈ કાર્ય, કોઈ કામમાં નોકરી માટે કોઈ ઇન્ટરવ્યૂ આપ્યો હોય તો એમાં બી એ લોકો આગળ વધી શકે છે. અને કર્ક રાશિ માટે બે કાર્ડનું સજેશન આવે છે, લવર્સનું અને ડેવિલનું. તમારા જે મિત્રો જે છે એ જો તમને કોઈ રીતે તમારા કાર્યશીલતામાં નડતા હોય તો એમની સમક્ષ તમે ખાસ લડીને આગળ વધજો, એમની કોઈ વાતમાં તમે આવતા નહીં. અને લવર્સનું કાર્ડ એ બતાડે છે કે તમને આ અઠવાડિયામાં ઈશ્વરના બ્લેસિંગ મળશે. તમે જો તમારી નેગેટિવ વસ્તુને દબાઈને રાખશો તો તમને પોઝિટિવ વસ્તુમાં ચોક્કસ રીતે સફળતા મળશે. હવે આપણે વાત કરીએ છીએ સિંહ રાશિની. સિંહ રાશિવાળા લોકો માટે ગુરુ નવમા ભાવથી જઈ રહ્યો છે, એટલે એ લોકો આધ્યાત્મિક રીતે પોતાનું જીવન ઘણી રીતે સક્ષમ બનાવી શકશે અને એમના પિતા સાથે કોઈ તમારા મતભેદો ચાલતા હોય તો એમાં પણ તમને ખૂબ આગળ રિલેશન સુધારવામાં સફળતા મળશે. અને સિંહ રાશિવાળા માટે જે કાર્ડ આવી રહ્યું છે, સ્ટ્રેન્થનું કાર્ડ આવી રહ્યું છે, જેમાં મા દુર્ગાના તમારી જોડે પૂરેપૂરા આશીર્વાદ છે, દુર્ગા માતાનો તમને સપોર્ટ છે અને તમારી જે કેપેસિટી છે તમારી એ કેપેસિટીને લઈને આગળ વધો. તમારામાં દરેક કેપેસિટી પ્રમાણે તમને આ અઠવાડિયાની સમક્ષ તમને જે મળવા માંગતું હશે, તમારા કોઈ વ્યક્તિ તમારા જે કોન્ટેક્ટમાં નહીં હોય એવા વ્યક્તિ બી તમને જલ્દીથી સંપર્ક કરશે અને તમારી વાતને રજૂ તમે કોઈ સમક્ષ કરશો તો તમને ચોક્કસ સફળતા મળશે. હવે આપણે વાત કરીએ છીએ કન્યા રાશિની. કન્યા રાશિ માટે ગુરુ આઠમા ભાવથી જઈ રહ્યો છે. એમને ઘણા સંઘર્ષોનો સામનો છેલ્લા કેટલા સમયથી કરવો પડતો હશે અને સાથે સાથે કન્યા રાશિમાં કેતુ બી ચંદ્ર પરથી જઈ રહ્યો છે, એટલે માનસિક તણાવથી બી તમને ગુજરવું પડતું હશે. તો તમે થોડું મેડિટેશન, થોડું આધ્યાત્મિક રીતે ઈશ્વરનું ધ્યાન ધરો, યોગા કરો તો તમને ચોક્કસ રીતે માનસિક રીતે સ્વસ્થતા મળશે. કન્યા રાશિવાળા માટે કાર્ડ આવે છે સિક્સ ઓફ કપ્સ. સિક્સ ઓફ કપ્સનો મિનિંગ એ છે કે તમારા સંતાનો સમક્ષ તમે જે તમારા રજૂ કરવા માંગતા હશો, સંતાનોને જે તમે પોતે વ્યવસ્થિત રીતે જોવા માંગતા હશો, તો તમારા સંતાનો તમને બેસ્ટ રીતે તમારા લાઈફમાં કંઈક તમને સફળતા અપાવવામાં મદદ કરશે અને સંતાનોથી તમને ચોક્કસ ફાયદો થશે. સાથે સાથે તમારા જે જૂના મિત્રો છે એમનો બી તમને ખૂબ સપોર્ટ રહી શકશે. હવે આપણે વાત કરીએ છીએ તુલા રાશિની. તુલા રાશિ માટે ગુરુ સપ્તમ ભાવમાંથી જઈ રહ્યો છે અને લગ્નને ચંદ્રને જોવે છે, એટલા માટે આપણે એવું કહી શકીએ કે તુલા રાશિવાળા લોકોને તેમના પાર્ટનર છે, લાઈફ પાર્ટનર છે, એ લોકોથી ઘણા બધા એમને સપોર્ટ મળી રહેશે. તુલા રાશિવાળા માટે આ સપ્તાહનું કાર્ડ છે નાઇન ઓફ વેન્ડ્સ અને હેંગમેન. એટલે એનો મતલબ એમ છે કે તમે ઘણા સમયથી કોઈ રીતે કોઈ વાતની રાહ જોતા હશો કે જે તમને સફળતા નહીં મળી રહી હોય, એ આ સપ્તાહમાં તમને ચોક્કસ સફળતા મળશે અને સડન ગેઇન, સડન ઇન્કમ ગેઇનના બી તમને યોગ બતાડે છે, કારણ કે ત્રીજું કાર્ડ નાઇન ઓફ પેન્ટેકલ આવે છે. જો તમે તમારી એબિલિટી વધારવા માંગતા હો તો કાર્યરત રહો અને તમારા જે મનના વિચારો છે એને નિયંત્રિત કરો તો તમને ચોક્કસ રીતે કોઈ લાભની પ્રાપ્તિ થવાની છે. હવે આપણે વાત કરીએ છીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિવાળા જાતકોને ગુરુ છઠ્ઠા ભાવથી જઈ રહ્યો છે. તમારે જે શત્રુઓ સામે વિજય મેળવવો હોય તો તમે થોડીક શાંતિ રાખો, તમને ચોક્કસ તમારા શત્રુઓ સામે, તમારા કોમ્પિટિશન સામે તમને વિજય મળી રહેશે. વૃશ્ચિક રાશિવાળા માટે આ સપ્તાહનું કાર્ડ આવે છે nine of cups. Nine of કપ્સનો meaning એ છે કે તમારા માટે બધું સેટ થઈને રહ્યું છે, બસ હવે તમારે આગળ વધવાની જરૂર છે. તો તમે ભયને સાઈડ ઉપર મૂકી તમે સંઘર્ષ કરીને આગળ વધશો તો તમને ચોક્કસ સફળતા મળશે. હવે આપણે વાત કરીએ છીએ ધનુ રાશિની.
ધનુ રાશિની વાત કરીએ આ સપ્તાહ માટે, તો ધનુ રાશિવાળા માટે ગુરુ પાંચમા ભાવથી જઈ રહ્યો છે અને રાહુ ચોથા ભાવથી જઈ રહ્યો છે. તમે મકાન અને કોઈ પ્રોપર્ટી રિલેટેડની વાતચીત કરો છો તો એમાં થોડા સાવધાન રહેવાની વિનંતી છે આપને. થોડુંક પેપર્સને એ રિલેટેડ વર્ક ચોખ્ખું રાખજો અને એ જ રીતે જો તમે ડિસિઝન લેશો તો તમે ચોક્કસ આગળ વધશો. અને ધનુ રાશિ માટે આ વખતનું કાર્ડ આવે છે પેજ ઓફ પેન્ટેકલ. તમારા હાથમાં અને પગમાં ખૂબ પૈસા છે, તમે એક લકી પર્સન છો, તમે કોઈ બીજા માટે બી એક ઉપયોગી વ્યક્તિ બની રહ્યા છો. તમને ખાલી સમજણ અને શાંતિ રાખવાની જરૂર છે. હવે આપણે વાત કરીએ છીએ મકર રાશિની. મકર રાશિ માટે રાહુ ત્રીજા ભાવમાં અને ગુરુ એમનાથી ચોથા ભાવે જઈ રહ્યો છે. એ લોકોએ ખાસ કરીને પોતાના જે ડિસિઝન છે એ પોતાના સિબલિંગ જોડેના જે સંબંધો છે એમને હળી મળીને જો તમે ડિસિઝન લેશો તો તમે ચોક્કસ રીતે આગળ વધશો અને સાથે સાથે તમારા માતૃત્વ શક્તિ તમને ખૂબ મદદ કરે છે. મકર રાશિવાળા માટે આપણે કાર્ડ જોઈએ તો મકર રાશિવાળા આવે છે નાઇટ ઓફ પેન્ટેકલ. જો તમારા ઓફિસ કાર્યક્ષેત્રની અંદર ડેલી રૂટીનની અંદર તમે કોઈ વસ્તુના પુરાવા લઈને તમે જો એ સમક્ષ તમારા બોસને કે એ રીતે તમે કંઈ રજૂ કરશો તો તમને તમારા જે તમારી એબિલિટી છે એ પ્રમાણે તમારા બોસ કે તમારા જે ઉપરના અધિકારી છે એ તમને સપોર્ટ કરીને આગળ વધવા માટે મદદ કરશે. હવે આપણે વાત કરીએ છીએ કુંભ રાશિની. કુંભ રાશિવાળા જાતકો માટે શનિ ચંદ્ર ઉપરથી જઈ રહ્યો છે, પણ જરા પણ ડરવાની જરૂર નથી, કારણ કે શનિ સ્વગૃહી રાશિમાંથી જઈ રહ્યો છે અને સાથે સાથે ગુરુ તમારા કુંડલીમાં ત્રીજા ભાવથી જઈ રહ્યો છે. ભાઈ બહેનો સાથેના સંબંધમાં જો થોડી કડવાહટ આવી હોય તો શાંતિથી સમય પસાર કરી દેવો અને એને મન ઉપર તમારે લાવવું નહીં. અને કુંભ રાશિવાળા માટે જાતકો માટે ફાઇવ ઓફ પેન્ટેકલ અને ટેન ઓફ કપ્સ કાર્ડ આવે છે. કુંભ રાશિવાળા જાતકોને એમના હસબન્ડ, એમના જે જોડેના સાથીદારો છે, એમનાથી જે નાના લોકો છે, એમનાથી જે નાની વયના લોકો છે, એમનો સપોર્ટ ખૂબ મળી રહેશે અને તમારા ફેમિલી જોડે બી તમે ખૂબ સારો સમય પસાર કરશો અને તમારા ફેમિલીનો ખૂબ સપોર્ટ રહેશે અને હેપી ફેમિલીની લાઈફ સ્પેન્ડ કરશો. હવે આપણે વાત કરીએ છીએ છેલ્લી રાશિ મીન રાશિની વાત કરીએ છીએ. મીન રાશિવાળા જાતકો માટે શનિ 12મા ભાવે અને ગુરુ એમનાથી બીજા ભાવે, એટલે મીન રાશિવાળા જાતકો માટે જો તમે સારા વ્યક્તિઓ સાથે તમે સપોર્ટ લઈને આગળ વધશો તો તમને સપોર્ટ કરશે અને તમારા જે ખોટા વ્યય કરવાના ખર્ચા છે, મેડિકલ રિલેટેડ ખર્ચા છે, એના ઉપર તમને થોડું કાબુ રાખવાની જરૂર છે, એ વોર્નિંગ બતાડે છે. મીન રાશિવાળા જાતકો માટે આપણે કાર્ડ પસંદ કરીએ તો બે કાર્ડ આવે છે, ફૂલનું અને ટુ ઓફ સ્વોર્ડ્સનું. બહુ કન્ફ્યુઝ થવાની જરૂર નથી, સમય સાથે તમે ધીરે ધીરે આગળ વધો, તમારા કન્ફ્યુઝનનું ધીરે ધીરે સોલ્યુશન આવતું જશે. તો આપણે આજે વાત કરી 12 રાશિ ભવિષ્ય માટે. હવે આપણે આવતા વીકે બીજા પખવાડિયે આપણે મળીશું અને આપણે બીજી નવા વીકને આપણી નવી શરૂઆત કરીશું. ધન્યવાદ.